નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. લોકસભાની ચૂંટણી પૂર્વે વડોદરામાં વિદ્યાર્થી વિકાસ સંઘનું ભાજપ યુવા મોરચામાં વિલીનીકરણ થયું હતું. ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ આજે વડોદરાની મુલાકાતે આવ્યા છે. લોકસભાની ચૂંટણી સમયે અનેક કાર્યક્રમોમાં હાજરી આપી રહ્યા છે. વડોદરામાં વિદ્યાર્થી વિકાસ સંઘનું ભાજપ યુવા મોરચામાં વિલીનીકરણ કરવાનું કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું. પ્રથમ વખત મતદાતા યુવાનોને કોફી કૂપનનું વિતરણ કરવામાં આવ્યું હતું. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની ઉપસ્થિતિમાં પક્ષ જોડો અને કોફી કૂપન આપવાનું આયોજન કરવામાં આવ્યું હતું. રાવપુરા ટાવર રોડ પર કેમિસ્ટ સ્ટોર પર ક્યુઆર કોડ લગાવવાના કાર્યક્રમમાં પણ હાજર રહેશે. લોકસભાની ચૂંટણી હોય ત્યારે દેશના યુવાનોનું પણ મોટું યોગદાન હોવું જોઈએ. કાર્યક્રમમાં ભાજપ પ્રભારી સાંસદ રંજનબેન ભટ્ટ, ધારાસભ્ય, મેયર કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
વિદ્યાર્થી વિકાસ સંઘના સ્થાપક વિકાસભાઈ દુબે વર્ષોથી પાર્ટીમાં અલગ અલગ જવાબદારીમાં રહ્યા છે, પ્રદેશના ઉપાધ્યક્ષ પણ રહી ચૂક્યા છે અને અત્યારે એ પાર્ટીના અલગ અલગ નાની મોટી જે એમને જવાબદારી સોંપે છે એ કામગીરીમાં પણ છે. ત્યારે એમના માધ્યમથી જે આ યુવાન છે, અઢારથી ત્રેવીસ વર્ષના ફર્સ્ટ ટાઈમ વોટર, જે યુનિવર્સિટીના છે, એ તમામ વિદ્યાર્થીઓને આજે ભારતીય જનતા પાર્ટીના કામગીરીમાં સાથે જોડ્યા છે. અને મને ચોક્કસ વિશ્વાસ છે કે જે પ્રકારે યુનિવર્સિટીમાં એ લોકો અલગ અલગ મુદ્દા પર ખૂબ પ્રભાવી રીતના કામ કરે છે, એ જ રીતના જે અબકી બાર ચારસો પારનો જે સ્લોગન છે એ સ્લોગન માટે પણ દિવસ રાત મહેનત કરીને વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારમાં આ લોકો પ્રચાર કરશે, મોદી સાહેબના કરેલા કામો જન જન સુધી પહોંચાડશે અને સોએ સો ટકા યુવા મતદાર મતદાન કરે એની માટેની આ પહેલ શરૂઆત વડોદરા મહાનગરમાં કરીએ છીએ. ત્યારે અમારા શહેરના અધ્યક્ષ ડૉક્ટર વિજયભાઈ શાહ સાહેબના માર્ગદર્શનમાં આ તમામ સંપૂર્ણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
વિદ્યાર્થી વિકાસ સંઘના સ્થાપક વિકાસ દુબેએ જણાવ્યું હતું કે વિદ્યાર્થી વિકાસ સંઘ ભાજપ અને આરએસએસની વિચારધારા ધરાવે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાર્યક્રમમાં અગાઉ કામ કર્યું હતું. આ ઉંમરમાં કઈ રીતે છૂટવાની ભાવના હોવી જોઈએ? દેશ પ્રગતિના પંથે હોય, વિકાસના કામમાં પાછળ ન રહેવું જોઈએ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્રીજી ટર્મમાં ચૂંટાવાના છે તે નક્કી છે અને ફરી એક વખત ત્રીજી વાર નરેન્દ્ર મોદી પ્રધાનમંત્રી બનશે તે નક્કી છે.
વિદ્યાર્થી વિકાસ સંઘ જે વર્ષોથી ભારતીય જનતા પાર્ટી અને સંઘના વિચારધારાઓથી પ્રેરિત સંસ્થા સંગઠન છે અને વિદ્યાર્થી વિકાસ અને યુનિવર્સિટીના વિદ્યાર્થીઓના હિતમાં કામ કરતું વિદ્યાર્થી સંગઠન છે. ઘણા ટાઈમથી એ જે વિદ્યાર્થીઓના પ્રશ્નોના વિષય હતા, યુનિવર્સિટીના લેવલ ઉપર વિદ્યાર્થી વિકાસ સંઘ એના નિરાકરણ લાવતો હતો. આ વખતે નરેન્દ્રભાઈના આહવાનથી આખા દેશના લોકો ભાજપામાં જોડાઈ રહ્યા છે. તો વિદ્યાર્થી વિકાસ સંઘ તો પહેલાંથી ભાજપને પ્રેરણાથી કામ કરતો હતો અને આજે સી આર પાટીલ સાહેબ, પ્રદેશ પ્રમુખ, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સાહેબ, વડોદરા શહેરના પ્રમુખ શ્રી વિજયભાઈ શાહ સાહેબ, વડોદરા ગુજરાતના દંડક અને રાવપુરાના ધારાસભ્ય શ્રી બાળકૃષ્ણભાઈ શુક્લ સાહેબને અને બધા ધારાસભ્ય સાંસદની હાજરીમાં વિદ્યાર્થી વિકાસ સંઘના મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ આ જે ડાયરેક્ટ ભારતીય જનતા પાર્ટીમાં કાર્યકર્તા તરીકે જોડાઈ રહ્યા છે. ત્યારે ખાલી એટલું જ છે કે હવે જે બી વીવીએસના કાર્યકર્તાઓ છે એ ભારતીય જનતા પાર્ટીના આદેશ પ્રમાણે જે બી વિષય છે આમાં એ પ્રમાણે કામ કરશે.
વિદ્યાર્થી વિકાસ સંઘના યુવા ભાજપમાં વિલીનીકરણના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થી વિકાસ સંઘના વિદ્યાર્થીઓ અને નેતાઓ હાજર રહ્યા હતા. તેઓ આજે વિધિવત રીતે ભાજપમાં જોડાયા હતા.
અમે તો એવું જ કહીશું કે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈને અમને સારું લાગ્યું અને આજે જે સરે સ્પીચ આપેલી છે એના ઉપરથી ઘણું જાણવા મળ્યું કે ભારતીય જનતા પાર્ટીએ ઘણા કામ કરેલા છે અને મોદીજીના સરકારથી ભારત ઘણો આગળ વધ્યો છે અને સમૃદ્ધિ પણ કરી રહ્યો છે. તો આવી રીતે અમે લોકો પણ મોદી સરકાર સાથે જોડાયેલા છે અને જેમ કે ભારતીય જનતા પાર્ટી અહીંયા જે યુવા મોરચાનું કરેલું છે, જે પ્રોગ્રામ અહીંયા કરેલો છે, એમાં પણ અમને ઘણું જાણવા મળ્યું અને આના ઉપરથી અમે કહી શકીએ છીએ કે ભારત સરકાર સાથે અમારે આવી રીતે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાવું છે.
तो सबसे पहले तो मैं ये कहना चाहूँगी कि जो अभी लोकसभा चुनाव के लिए जो फर्स्ट टाइम वोटर है उनकी अवेयरनेस के लिए किया गया है कि कैसे हमें हमें जनता को ये तो पता है कि आपको वोट देना है, पर आपका वोट कहीं कैसे पहुंच सकता है। आप ये मत देखो कि कौन सी पार्टी है वो क्या है, आप इंसान को देखो। जैसे कि अभी आप देख सकते हैं कि इतने दस वर्षों में जो मोदी सरकार का जो रहा है, अभी जो राम मंदिर है या आप आर्टिकल तीन सौ सत्तर की बात करो और राम मंदिर पर जो चल रहा था, आज देश के सामने ये सबसे बड़ी है। एक तो न कि तो सिर्फ राम मंदिर के लिए है, बल्कि टूरिज्म भी बढ़ेगा, लोगों में श्रद्धा तो बढ़ी ही है और एक अखंड राष्ट्र उभर के आएगा। और भारत अभी डेवलपिंग नेशन है, पर जल्दी अभी थर्ड में भी आ जाएगा जो अर्थव्यवस्था पे। तो आप देख सकते हैं कि आज के युवाओं को कहीं ना कहीं वो कहीं भी अपने क्षेत्र में योगदान दे रहे हैं। तो साथ में आप अगर आप अपने कहीं भी सोशल वैल्यूज जैसे कि आपको कहीं ना कहीं करना हो तो पॉलिटिक्स में भी, पॉलिटिक्स सिर्फ एक वो नहीं, सत्ताधारी वो नहीं होता है, बल्कि युवा कैसे अपनी सोच को सरकार तक पहुंचा सके। पॉलिटिक्स ये है एक राष्ट्र का स्तंभ है, न केवल सिर्फ किसी पार्टी के खिलाफ जाना या पार्टी को उसकी सपोर्ट में जाना। तो मैं यही कहना चाहूँगी कि युवा बढ़ चढ़कर हिस्सा ले रहे हैं और उनमें एक जोश और जुनून है नए भारत को देखने का, जो हम विश्व गरुड़ के तौर पर उभर कर आएंगे। जय हिंद, जय भारत।
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.